Vadtal મંદિર દ્વારા શ્રી શિક્ષાપત્રી લેખન તથા આચાર્ય પદ સ્થાપન દ્વિશતાબ્દી મહોત્સવ ધામધૂમથી ઉજવાશે. આપણે જાણીએ છીએ તેમ વૈશ્વિક સંસ્કૃતિઓમાં કોઈપણ સંસ્કૃતિ પોતાના ઉત્સવો અને પરંપરાઓથી ઉજળી છે. હિન્દ સનાતન ધર્મમાં પ્રજા ઉત્સવ પ્રિય છે. ઉત્સવ દ્વારા સમાજમાં સંપ, સુહૃદયભાવ અને એકતા વધે છે, જેનાથી જીવ પ્રાણી માત્રનું હિત થાય છે. ભગવાન સ્વામિનારાયણે પોતાના આશ્રિતો માટે Vadtal ધામમાં હીર મંડપમાં શિક્ષાપત્રી લખી હતી. સંપ્રદાયના આશ્રિત સંતો ભક્તોના આધ્યાત્મિક પોષણ માટે આચાર્ય પદની સ્થાપના કરવામાં આવી, જેને 200 વર્ષ પૂર્ણ થતા હોય તારીખ 30 ઓક્ટોબરથી તારીખ 5 નવેમ્બર સુધી શ્રી શિક્ષાપત્રી લેખન તથા આચાર્યપદ સ્થાપન દ્વિશતાબ્દી મહોત્સવ પરમ પૂજ્ય ધર્મ ધુરંધર 1008 આચાર્ય શ્રી રાકેશ પ્રસાદજી મહારાજના આશીર્વાદથી ખૂબ જ ભવ્યાતિ ભવ્ય રીતે ઉજવનાર છે. આચાર્ય સ્થાપન દ્વિશતાબ્દી મહોત્સવની માહિતી આપતા વધુમાં જણાવ્યું હતું કે Vadtalના 18મા વચનામૃતમાં સંપ્રદાયની વિશેષતા વર્ણવી છે. સ્વામિનારાયણ સંપ્રદાય મૂળ ઉદ્ધવ સંપ્રદાય છે. સ્વામિનારાયણ ભગવાનના ગુરુ રામાનંદ સ્વામી હતા, તેમના ગુરુ રામાનુજાચાર્ય હતા. તેથી સંપ્રદાયની ગુરુ પરંપરા રામાનુજાચાર્યથી આરંભ થાય છે. સ્થાપન દ્વિશતાબ્દી મહોત્સવની માહિતી આપતા વધુમાં જણાવ્યું હતું.
નારાયણ, મારું નામ સુખદેવ પ્રસાદ દાસ છે. આજે આ પ્રેસ કોન્ફરન્સનું મુખ્ય કારણ એ છે કે નવા વર્ષે બધા જ પત્રકાર મિત્રોને Vadtal ધામ ખાતે બોલાવી નૂતન વર્ષાભિનંદન પાઠવી અને Vadtal ધામમાં દ્વિશતાબ્દી મહોત્સવ, શિક્ષાપત્રી લેખન તેમજ આચાર્ય પદ સ્થાપનનો તારીખ 30 ઓક્ટોબરથી 5 નવેમ્બર સુધી ઉજવાનાર છે. એના ઉપલક્ષમાં આ પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું.
ખાસ શું શું મહત્વ રહેશે અને કઈ તારીખથી શરૂ થશે, કઈ તારીખે પૂર્ણ થશે?
ભગવાન સ્વામિનારાયણ દ્વારા સુંદર મજાના વૈદિક સંપ્રદાયની સ્થાપના કરવામાં આવી. એમાં 6 અંગ ભગવાન સ્વામિનારાયણ દ્વારા સ્થાપિત કરવામાં આવ્યા: દેવ, મંદિર, આચાર્ય, શાસ્ત્ર, સંત અને સત્સંગી. એમાંય ભગવાન સ્વામિનારાયણ દ્વારા જે શાસ્ત્રની રચના પોતાના હાથે કરવામાં આવી એવી શિક્ષાપત્રી, જેમાં 212 શ્લોક છે, જે સર્વ જીવ હિતાવહ, જીવ પ્રાણી માત્ર માટે પરમ કલ્યાણકારી છે અને સંતો ભક્તોના અધ્યાત્મ અને ધાર્મિક પોષણ માટે આચાર્ય પદની સ્થાપના કરવામાં આવી. એના 200 વર્ષ પૂર્ણ થતા Vadtal ધામ ખાતે આ ઉત્સવ ઉજવાનાર છે. તો તારીખ 30ના પોથી યાત્રા સુંદર રીતે ઉજવાશે.
નીકળવાની છે. તેમજ મહોત્સવના સ્વાગત વધામણા, દીપ પ્રાગટ્ય આદિ પ્રસંગો બધા 30 તારીખે થવાના છે. 31 તારીખના દિવસે અખંડ ધૂનનો પ્રારંભ થવાનો છે. દરરોજ ભગવાનને કેસર આદિથી અભિષેક થવાનો છે. મહોત્સવ દરમિયાન શિક્ષાપત્રી, આચાર્ય મહારાજશ્રીનું પૂજન, આચાર્ય પરંપરાનું પૂજન પણ અહીંયા થવાનું છે. દરરોજના દરરોજ વિવિધ વસ્તુઓ દ્વારા ભગવાનનો અભિષેક, શાસ્ત્રનો અભિષેક થશે, ડ્રાયફ્રૂટનો પણ અભિષેક થવાનો છે. દર વર્ષની જેમ દર 6 મહિને સમયામાં સંત દીક્ષાઓ અપાય છે, એ પણ બીજી તારીખના રવિવારના દિવસે સવારના કાર્યક્રમમાં એ પણ લેવામાં આવશે. અભિષેક પણ બીજી તારીખના થવાનો છે. વિવિધ કાર્યક્રમોમાં વિશેષ રૂપે હાટડી અને ઉદ્યાપન પૂજન એ પણ બીજી તારીખના આયોજનની અંદર છે. તારીખ 5 કે જે પૂર્ણિમાનો દિવસ છે, જે ઉત્સવનો છેલ્લો દિવસ ગણાશે આપણનો, તો તે દિવસે ભક્તિ માતાનો જન્મોત્સવ ખૂબ ધામધૂમથી ઉજવવાનો છે. આમાં રાજકીય, સામાજિક, ધાર્મિક એ અગ્રણીઓ પણ પધારવાના છે અને અહીંયા ભવ્ય રીતે કથા વાર્તાનું આયોજન, સૌથી વિશેષ આકર્ષણ એ કથા વાર્તાનું હશે, જેમાં પૂજ્ય જ્ઞાનજીવનદાસજી સ્વામી તેમજ પૂજ્ય નિત્ય સ્વરૂપદાસજી સ્વામી એ કથા વાર્તાનો લાભ આપશે. સાતે દિવસે હજારો સંતો ભક્તો પધારવાના છે, એમના દર્શન આશીર્વચનનો લાભ મળવાનો છે. પૂજ્ય આચાર્ય મહારાજ શ્રી આખા ઉત્સવમાં દરરોજ આપણને દર્શનનો લાભ આપવાના છે અને એનો પણ આપણને સૌને લાભ મળવાનો છે.
આ ઉત્સવના મેનેજમેન્ટમાં કેટલા લોકો જોડાયા અને કેવી રીતે મેનેજમેન્ટ કર્યું? આ
અત્યારે 300 સંતો અને 3000 હરિભક્તો દ્વારા સમગ્ર મહોત્સવ 200 વીઘાની અંદર ડિઝાઇન થયેલો અને એનું આયોજન અને એ પણ કરવામાં આવેલું.
આ સમગ્ર કાર્યક્રમ કઈ જગ્યાએ યોજાશે?
હાલ વરસાદ કમોસમી થયો છે એટલે આપણે અમુક ખેતરોની અંદર પાણી હોવાના કારણે મંદિર પરિસર અને મંદિર પરિસરની બાજુમાં જે ઊંચી જગ્યાઓ છે કે જ્યાં પાણીનો પ્રશ્ન આપણને ન નડે એ જગ્યાઓમાં અત્યારે ઉત્સવને ટ્રાન્સફર કરી અને અત્યારે અહીંયા આયોજન થયું છે.
કેટલા લાખ લોકોના આવવાની સંભાવના છે?
આપણા ગણિત મુજબ, આયોજન મુજબ ઓછામાં ઓછા 2 લાખ ભક્તો સમગ્ર ઉત્સવ દરમિયાન આવી અને આ મહોત્સવ.
સનાતન ધર્મમાં સંપ્રદાયનો પણ ઉલ્લેખ છે. વૈદિક ધર્મમાં પણ સંપ્રદાયની બહુ વિદ્વતાપૂર્ણ વ્યાખ્યાઓ કરવામાં આવી છે. પણ મારી સમજમાં આવે છે કે સંપ્રદાયનો જો સામાન્ય અર્થ કરવો હોય ને, સ્વામિનારાયણ સંપ્રદાય હોય કે વૈષ્ણવ સંપ્રદાય હોય, સમપ્રમાણ જેનું દાયિત્વ રહેલું છે, સનાતન અને વૈદિક ધર્મ સમકક્ષ જેનું દાયિત્વ રહેલું છે, એને સંપ્રદાય કહેવામાં આવે છે. અને એ સંપ્રદાયની ધુરા ભગવાન સ્વામિનારાયણ સંભાળી. ત્યાર પછી એમના આચાર્ય પદ નિયુક્તિ થયા અને આચાર્ય પદનો આજે આપણને 200 વર્ષની ઉજવણીનો અવસર પ્રાપ્ત થયો છે. શિક્ષાપત્રીમાં સ્વામીજીએ કહ્યું કે એવા અમૂલ્ય 212 શાબ્દિક રત્નો છે, સદભાગ્યે મને એ સંપ્રદાય સાથે જોડાયેલું છે, મેં શિક્ષાપત્રી વાંચી છે. એમ કહેવાય કે ભગવાન કૃષ્ણએ પોતાની આંગળી પર સુદર્શન ચક્ર ધારણ કર્યું. ભગવાન સ્વામિનારાયણે આપણને 212 શ્લોકરૂપી શિક્ષાપત્રીનું સુરક્ષા ચક્ર આપ્યું છે. અને આ સુરક્ષા ચક્રથી માનવ માત્ર, જીવ માત્ર પોતાના દેશકાળમાં ગમે ત્યાં રહી શકે. એ સત્સંગ સાથે જોડાય કે ન જોડાય, પણ જો આ 212 શ્લોકનું અમલ કરે ને તો જીવનમાં, એમ કહેવાય છે કે ભારતની જ્યારે ઇન્ડિયન પિનલ કોડ, અત્યારે કાયદાની પરિભાષા બદલાઈ ગઈ છે, પણ 212 શ્લોકનું પાલન કરે એ માણસ ક્યારેય કોઈ કાયદાના બંધનમાં આવે નહીં. સ્વચ્છતા ત્યાં પ્રભુતા, એ ગાંધીજીએ કહ્યું. એ સ્વચ્છતા શિક્ષાપત્રી પાણીને ગાળીને પીવું એ વાત લખી છે. જે વ્યક્તિ જે કામ માટે યોગ્ય હોય તેને જ પ્રેરવો, આવું સ્વામીજીએ કહ્યું છે, શિક્ષાપત્રીમાં કહ્યું છે ભગવાને. એવા અનેક એવા અર્થઘટનો છે શિક્ષાપત્રીમાં કે જે આપણને દેશ કાળ બદલાય ત્યાં આગળ જો માત્ર શિક્ષાપત્રીનું પાલન, આ 212 શબ્દરત્નો છે એનું પાલન કરીએ તો આપણા જીવનમાં ક્યારેય ઉદાસીનતા ના આવે, ક્યારેય દુઃખ ના આવે અને સર્વજીવ હિતાવ, સૌ માટે સુખ કલ્યાણકારી બની રહે. ભગવાન સ્વામિનારાયણના ધામમાં આજે આપણે સૌ મળ્યા છે. ભગવાન અને સંતોના સાનિધ્યમાં આપ સૌને હૃદયપૂર્વકના નૂતન વર્ષાભિનંદન. અને આપણી સર્વશ્રેષ્ઠ જવાબદારી થાય છે કે Vadtal ધામનો આ સમયને સર્વશ્રેષ્ઠ રીતે મીડિયામાં સ્થાન આપીએ. આપણે મીડિયામાં છીએ તો આપણી સમાજના એક જાગૃત પ્રહરી તરીકે એ શબ્દોને વાચા આપીએ. સંતોના મુખે બોલાતી વાણી, સ્વામિનારાયણ ભગવાનની વાણી, શિક્ષાપત્રીનું મહત્વ, અહીંયા આચાર્ય પદનું શું મહત્વ છે, આ બધી વાતો સ્ટોરી રૂપે રજૂ કરીએ અને આ સંપ્રદાય, આ ધર્મ, આપણો વૈદિક સનાતન ધર્મ, સ્વામિનારાયણ સંપ્રદાય, એના થકી આપણે સમાજની સેવા, ધર્મની સેવા કરી શકીએ એવું.